નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના આજવા રોડ ખાતે આવેલ માં આદ્યશક્તિ ગરબા ગ્રાઉન્ડ ખાતે નવલી નવરાત્રીના પહેલા દિવસનો શુભારંભ કરવામાં આવતા આયોજક સાથે ટીમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. વડોદરા શહેરના આજવા રોડ ખાતે આવેલ માં આદ્યશક્તિ ગરબા ગ્રાઉન્ડ ખાતે નવલી નવરાત્રીના પહેલા દિવસનો શુભારંભ કરવામાં આવ્યો, જેમાં આદ્યશક્તિ ગરબા મહોત્સવના આયોજક મુકેશભાઈ ભરવાડ અને પ્રવીણભાઈ મકવાણા તથા સાથેની ટીમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો.
આજે માતાજીના નવલા નોરતાનું આજે પહેલું નોરતું છે. આપ સૌને પણ નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે આદ્યશક્તિ ગરબાની અંદર પૂર્વ વિસ્તારના સૌથી મોટા ગરબા તરીકે આજે આદ્યશક્તિ ગરબાનો પહેલો દિવસ છે. આપ જોઈ શકો છો કે પૂર્વ વિસ્તારના લોકોએ હંમેશા આદ્યશક્તિ ગરબા અને મુકેશ ભરવાડને હંમેશા પ્રેમ અને સાથ સહકાર આપ્યો છે. આ વર્ષે પણ માતાજીના નોરતાના પહેલા દિવસે જ ખૂબ મોટી સંખ્યાની અંદર ખેલૈયાઓ અને મારી બહેનો અહીંયા પધારીને આજે અમારો ઉત્સાહ ખૂબ વધાર્યો છે. માટે આગળના દિવસોમાં પણ આવી જ રીતે સાથ સહકાર અને ખૂબ મોટી સંખ્યાની અંદર ખેલૈયાઓ રમવા આવે એ આપણા મીડિયાના માધ્યમથી આપ સૌને હાર્દિક આમંત્રણ છે.
નવરાત્રીનું પહેલું નોરતું તો શું કહેશો આપ?
નવરાત્રિનું પહેલું નોરતું અને આદ્યશક્તિનું નવમું વર્ષ, નવ જોગણીઓ અને 9 દિવસના નોરતાનું આ નવમું વર્ષ એટલે શુભ વર્ષ આદ્યશક્તિ માટે. પહેલી વાત તો.
બીજું, બંને આયોજકોએ ગ્રાઉન્ડ બદલ્યું. ગ્રાઉન્ડમાં ત્યાં પરમિશન હતી જ અમારી પાસે, પણ એ ગ્રાઉન્ડ બદલીને અહીંયા આગળ કર્યું અને આ ગ્રાઉન્ડ એટલું સરસ કર્યું કે ખેલૈયાઓને પગમાં જાણે ગાદલામાં રમતા હોય ને એવી સરસ માટીની વ્યવસ્થા કરી. એટલા વરસાદ પછી ખેલૈયાઓ પહેલા દિવસે મન મૂકીને આજે જે રમ્યા છે, મને એમ થાય છે કે મારી જે ગાયકીની જે આટલા વર્ષોની મહેનત છે એ ખેલૈયાએ પૂરી પાડી છે. મુકેશભાઈ અને પ્રવીણભાઈએ આયોજન કરવામાં દર વર્ષે કરે છે, પણ આ વર્ષે એમને માટે પણ એટલું અઘરું હતું અને અમને પણ થોડી તકલીફ હતી. પણ ખેલૈયાઓ વાહ, તમારે માટે અલગ વસ્તુ છે. અને ખાસ કરીને જો પૂર્વ વિસ્તારની વાત કરીએ ને, તો આ પૂર્વ વિસ્તારનો સૌથી મોટો ગરબો છે. આજે ન્યૂઝપેપરમાં ટોપ 10ના ગરબામાં અમારું નામ છે. એવી જ રીતે એમ કહી શકીએ કે આ વિસ્તારના ખેલૈયાઓ છે ને બે પ્રકારના છે. આ વિસ્તારમાં સરસ શાંતિથી ફરવાવાળા પણ છે ને કૂદવાવાળા પણ છે. જ્યારે પેલી બાજુ પશ્ચિમ વિસ્તારમાં કેવું છે કે સરસ શાંતિથી આમ તેમ, પણ અહીંયા બધી જ પ્રકારની મજા કરવાની, એ લોકોની સાથે આ બધું ભેગું થઈને કરવાનું, એમાં આયોજન, મ્યુઝિક ગ્રુપ, એ બધું જ જો સફળ થાય તો એનું કારણ ખાલી ને ખાલી ખેલૈયાઓ છે. અને ખેલૈયાઓને ખૂબ અભિનંદન. પહેલા દિવસે આટલું જોરદાર કરી દો, કહેવું પડે વાહ વાહ વાહ, બીજું કાંઈ જ નહીં. અને thank you very much.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.